કિરણ, પેટ્રોલ માટે પૈસા આપને.
આ લ્યો સો રૂપિયા.
હજી બીજા દોઢસો હોય તો આપને.
કેમ?
એ ઓલા મારા દોસ્તાર છે ને, એ બધા બહાર નાસ્તો કરવા જાય ને તો મારું મન થાય એટલે.
હું શું પાગલ છું કે સવારમાં ઉઠીને તમારા માટે ગરમા ગરમ જમવાનું બનાવું છું? હવે જાઓ અહીંયાથી, આમ પણ પૈસા નથી. કીધું ને જાઓ.
કિરણ, ચાલ ને બહાર જઈ ક્યાંક પિક્ચર જોઈ લેસી અને જમી પણ લેસી.
ના, કાંઈ જરૂર નથી. તમારે શું ખાવું છે? ચાઇનીઝ, પંજાબી, ઢોસા, પાઉંભાજી, ઈડલી? હું તમને ઘરે બનાવી આપીશ.
અરે કેટલી બોરિંગ છું તું યાર, મારો તો મગજ ખરાબ કરી નાખ્યો.
આટલા ટેન્શનમાં કેમ છો તમે?
અરે બધું પૂરું થઈ ગયું યાર. ઓફિસની લોન એટલી બધી હતી કે બેંકે એને બંધ કરાવી દીધી. હવે નથી ઘરમાં પૈસા કે નથી કરિયાણું, હવે શું કરશી?
એવું કાંઈ જ નહીં થાય, તમે બેસો, હું હમણાં આવું. આ લ્યો પૈસા.
પૈસા આ ક્યાંથી આવ્યા?
આ એ જ પૈસા છે જેને જમા કરતા કરતા મારે તમારી કેટલીય દાટ સાંભળવી પડી હતી.
એ તો માની ગયો આજે કે સ્ત્રીની કંજૂસી એ વખતે કામ આવે છે પુરુષને જ્યારે એના પાસે કશું જ નથી હોતું.